ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હા, તો ગરમી તો મહિના ખાઈ છે ગરમી. ના ના, પત્રો એવો તપુ છે ને માં મોય પત્રો જોરદાર તપુ છે ભાઈ. અને આ તો ખાઈને ઊંઘી છે તો પણ વહેલા વહેલા શાંતિ થાય ઉઠા પછી કદી જિંદગીમાં. અરે બાપા, મરી ગયા ગરમી ના. અરે ભાઈ, પત્રો તપુ છે, હું ગરમી પડે છે, હું ગરમી પડે છે ભાઈ. મને તો બહાર ઊંઘ બને શાંતિથી. અરે અરે, હા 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 હા,
એ માં, એ માં, 2 રૂપિયા હાલ કે ગોળો ખાવો છે.
હા, ઊંઘવા દે લે શાંતિથી આખો દાડો.
અરે માં, હાલ કે મને 2 રૂપિયા, ગોળો ખાવો છે.
અલે જા તો ઊંઘવા દે.
અરે માં, ગોળો પર બરોબર જતો રહે છે.
પણ હમણાં તો ખાધો છે ભાઈ, ઊંઘવા દે જા.
ઊંઘવા દે, ઊંઘવા દે. અરે માં, હાલ કે પણ 2 રૂપિયા હાલ મને હાલ.
જા તા બાપાને ખિસ્સામાંથી લઈ લે, જા બાપાને કે હાલશે. ઊંઘવા દેતો નહીં.
હું થાય લે, હું થાય?
બાપા, ગોળો ખાવો છે, પૈસા હાલો ને.
કોકનું ઊંઘવા દે કે બુઢિયા?
પણ બાપા, પૈસા હાલો કે મારો ગોળો ખાવો છે, મારો ગોળો ખાવો છે.
નહીં પૈસા, નહીં પૈસા.
હાલો કે પૈસા મને હાલો કે.
આલામાં 2 રૂપિયા છોકરાને.
અલ્યા, મારું નામ દે ઝાલ છે વાઘુભાઈ કીધું બધા.
એવું છે? હા,
ઊંઘવા દેતો નહીં ઘડીક બપોરે.
મારું હારું 32 વર્ષનું છું, વધતું નહીં ને, ઊંઘવા દેતો નહીં એક બાજુ. અરે અરે, તું એ હું કે જો પાછા પૈસા પૈસા ભેજા બાદ છોકરાને.
રઘબા ઊંઘ્યા?
અરે આ દેવા આય ભાઈ, બેસ.
હા,
ઓકે, શાંતિ.
અલ્યા, આવું
આ મારે ગરમી જેટલી પડે તો રવાતું જ નહીં.
ગરમી તો ભાઈ જબ્બર પડે છે કે ગરમી જબ્બર પડે છે, મરી જેવી ગરમી પડે. હું ઘરમાં ઊંઘ્યો તો એ પત્ર તપું છે કે
હા, જબ્બર તપું છું હું જ. એસી ઊંઘ્યો તો પછી આ દુકાન બાજુ જવું હતું કે.
એસી?
ઓહો, મારા લાવ્યો, તમારે નહીં તે લાવી દો કીધું.
ના ભાઈ ના, આપણા પાસે છો પૈસા છે ને તમારે તો એ સારું કહેવાય. તમારા હારાએ પૂરતમાં આલ્યું એસી
ઓ, આલી તો એસી, કુલર ને ટેબલ પંખો બધું આવી ગયું મારે.
બધું આવી ગયું. સારું સારું, સબ બહુ સરસ. ચલો, કશું હતું કશું
ના લાવી દે બીજું કયું તો ટેકો કરું કરું ગયો.
ટેકો તો લે, પછી પાછા મારા પાસે તને હાલવાના છે પૈસા યાર.
એ વાત સાચી, ચાલવા તો પડે.
અમારે તો ઓના બાપાએ કશું આલ્યું ના, તને તો સારું કેવાય આલ્યું.
એવું
હા ને, માગાય થોડું મારા ભાઈ માગે હા લાગે.
એ તો માગવું પડે કે એવું એ વાત સાચી.
તાન
આલ્યું તો હતું મારા બાપાએ.
હું આલ્યું તું બે બખડી આલ્યો ને એક બકરી બંધાઈ હતી.
એ વખતે તો એસી હતી તે એસી હાલત અને જે આલ્યું એ જેટલી પહોંચ હતી મારા બાપાએ આવડી મોટી સોડી આલી એમની, એ જબરું નહીં.
પણ તારા બાપાએ બકરું આલ્યું તો પૂંછડેથી વાયરો નાખા.
બકરાનું દૂધ પીધું નહીં જબરું.
ચલો હું આવતા વર્તા.
લે
સારું.
બા, પૈસા ના આલે તો બરફ ખાવા ના મળે. એ તો જતો રહ્યો, એ તો જતો
હા,
હારું જ થયું, મોદો પડે ખોટો.
રહ્યો. પણ આવી ગરમી હતી તો મેં કીધું પેલા બરફ ખાઉં, વધારે ખાઉં તો સારું રે.
હવે ભલે બંધા. હવે દેવલાન તીન હાહરાએ એસી આલ્યું, તારા બાપાએ બે બખડી બકરી બંધાઈ હતી, એ બે બે કરતી પટી ગઈ. તારા ભાઈ જીવ છે એ મારા હાહરાના જમીનમાં ખેતી કરીને ખોઈ છે, તો ક્યાં કરી એસી આલ્યું?
આ ઉંમરે હું મારા ભાઈઓને કહું એસી લઈ આલવાનું?
કેવું જ પડે કે ગરમી છે પડે, એસી હોય તો ઠંડા ઠંડા કુલ ના થઈ ગયે.
અને ચિયા હરખની એસી લઈ આલ?
ગરમી ના હરખ નહીં.
મમ્મી મમ્મી મોમાન કે એસી લઈ આલી.
હા
એસી એસી મોમાન કે બે મોમા છે, એક તો લઈ આલતી.
તું એ બાપ બાપ જેવા હેઠો બેસ કા તે પંખા લઈ લઈને બેહો, માં માથથી પેવરો એમાં
આ ગરમી કેવી લાગે છે.
હેડ કે હેડ, આ હાલ જીએ જી.
ભાઈઓ ના આલ.
લે લે મોમાન ઘેર હેડો
ચોકણ
ઓહો ઓ મામા કે હેડ.
હેડો લે.
તાર બે ભાઈઓ શું તે તારા
હારું, હું આવું તો કરે હંગાત, પણ હું માગે નહીં એસી.
હું કયો હેડ એટલે હું કયો
હું નહીં કહું હરો. ઓ બાપા, આ ઉંમરે હું માગવાનું ભાઈઓ જોડે?
તમે આ ઉંમરે તો કોઈ પટી જવાયો છો?
એ બાપા શેરડી રસ્તો પાવો, ગોલા વાળો તો જતો રહ્યો, શેરડી તો પીવડાવ.
અલ્યા મારું લોહી પીવું છે.
લોહી નહીં પીવું, શેરડી રસ પીવો છે મારો.
આ પેલું બાયણું બંધ કરજે, જોજો બાયણો બંધ થતો નહીં, એકલો લાંબો
ચાલ છે ને કલાકમાં અવતરી જઈશ. તારા છે તિજોરી પડી લઈ જાવ કોઈ.
હવે રોડ ઉપર આવશે ને શેરડી રસ આ મને પાવજો.
ઓહો ઓહો હેડ ઓકરી પકડ.
લા
ઠેકાણો જ નહીં, ઘરનું કોઈ ધ્યાન જ નહીં.
ઓહો હો, તકો ભાઈ તો સેવા ઊંઘ્યા છું શાંતિથી જો બુડા ને છે. ગરમી એ કેટલી પડે તો હોય તો નાકોરો બોલાવું છું. ભાઈ, એ ભાઈ, ટકા ભાઈ ઊંઘ્યા તા?
આ આડું પડે તો
ગરમી કેટલી પડે છે કયો.
પાણી સોઈ.
આ રી ફોન લે. આ રી હું કહેતો હતો, કહું રાતી પોણી તમે વાળો છો?
હા બોલો. રાતી
હા, ના વાળતા હોય તો પછી ડોમરાને કહું તે અમારે જારમાં વાળે.
તે વારું હોય તો વારો, પછી સવારે મને આલી દે.
હા, આ તો તમે હોય એટલે કહેવા આવ્યો તો કીધું તમે વાળતા હોય તો પછી હું રવા દઉં, હું કાલ પાવતા.
ના ભાવ તો રવા દે, કાલે પેલા સગન ના આલવું હતું કે રાતે એનું આમ તો હાલ વિચારી નતું મેં કહું.
ઓહો, મારે હુકાય છે તે થોડું લંઘાય હે કે જાર, તે કીધું ના હોય તો સોટી નાખું મોટું મોટું.
હવે હારથી તો એ વાત દે તો હું લાઈન ઉપરથી બદલી દે, બરાબર?
હો, એ હાર હાર બે હતા.
એ હા. અને હમણાં પાછા ભાઈ
હા
હું કહેતો હતો
હા,
કે બધો પેલો ભણ્યો હોય રસ્તે તે હગું કરી છે, પણ મમેરાની કોઈક સગવડ કરવી પડશે કાકા.
ઓ મોમેરાની તો સગવડ કરવી જ પડે કે.
જે મારે આપણે લઈને જવું તો પડે.
હા, તે એને હગું બગું થાય તો વળી મોમેરું કરી નાખશે. એટલે ગોમવાળાને ખબર પડે કે ભાઈ એના મોંમાં મોમેરું લાયા.
કાલ જ મને વિચાર થયો હતો, કાલ જ હું બેઠો હતો કે ઘેર, એટલે મને વિચાર થયો કે ભોણિયો હોય શાનનો એ રસે તો મોમેરું વાગતા ઢોલે એનું ભરીએ લઈ જઈએ આપણે.
ઓહો, અરે કશો વાંધો નહીં, મારે ઉનાવળમાં તમાકુ હારી છે થોડી 1.5-2 લાખ રૂપિયાની જેવી થશે તે વળી.
હોવે એટલે મારે પેલા પગલા છોકરા વિવાહ નતા કર્યા એટલે 40,000 આલ્યા છે કે, એટલે હું માગી લઉં ભાઈ અમારે ભોણિયા મોમેરું ભરવા છે તે તું કે મને આલી દે.
ઓવા ઓવા, કશો વાંધો નહીં.
ઓછીના આલ્યા તા કીધું એટલે એને વીમો પટી ગયો, એટલે આમાં આલી દે કે મને.
ઓવા, ના ના, કશો વાંધો નહીં. તો હાગું થઈ જાય ને મુહૂર્ત ગઢાવું બનેવી એટલે સીધું ડાયરેક્ટ બધું વર્તાઈએ, જે જોઈતું એ બધું લાવી દઈએ.
હા હા હા. અને પોપટ જીવન કયો કે આખત ભાઈ આવો કે અમારે લડ્યા બોલાવાનું તો ભલે એ બધું ડખા આગળના મેલો છે હાલ, અમારે ભોણિયા મમ્મી ભરા છે. પોપટભાઈ કે તમે આવો.
ના ના, એ તો હું વાત કરી લે.
કાલે મારા હમા મળ્યા એટલે મારા પોપટભાઈ કહેવું હતું, પણ હું પેલું મોરની ઓર હી ઓલાય નહીં કે ભાઈ એ મારા વાત થઈ રહ્યો કરે.
ઓવા, તારો વાંધો નહીં, હેડો, એ તો હું વાત કરી હો.
અને હારે હજુ વાળી લ્યો ને આવો ચલો. હો
એ હા, પછી તો સોટી રાખો.
એ હારે બમ્ફર બદલું છું રાતી હો.
હા હા, બદલી દેજો ને ડાયરેક્ટ આપવા દેજો.
એ હારે મારે એક તો મુસાગર આયા ભોણિયાને મમેરું ભરવાનું છે તે.
આ ઉંમરમાં હું નાટક કરવાના વળી, એસો લઈ આલો ને પેસો લઈ આલો.
તે મારા હાહરાએ 20 વીઘા જમીન મેલી ગયા તા, 10 વીઘા એ બે ભાઈઓ પછી 10 10 વીઘા આવીશ. એમાં 50,000 નું એસી લઈ આલે તો હું નવાઈ કરશી?
અરે પણ એવું આપણા ભાઈઓના માથા ના બેહવાનું હોય. ના ના, ભાઈઓ કેટલું કરે છે. આપણો ડોમરો ઈ નહીં, મારા પિયરમાં પિયરમાં રહેશે એના મોમાઓ જોડે, તે એના મોમાએ મોટો કર્યો, ભણાયો ગણાયો, અને હવે પરણાવવાનો થશે તો મમેરું નહીં ભરે મારા ભાઈઓ.
તે મોમેરું ભરશી તો હું નવાઈ કરશી? મારો ડોમરો મોમાં ખાઈ ખાઈ મોમાં ખાઈ ખાઈ તો થાકી જાય છે. તે મોમાં તો મોમેરું ભરવાના જ છે કે એમાં હું નવાઈ કરવાના છે?
તમને નવાઈની ગરમી લાગી જાય.
તાને
ના ના, એસો જોવે, એસો એસો હું કરવો છે વળી?
શું થયું પાછું?
મને તેડી લો, મને હેડું, મને તેડો
ઘેર ઘેર સોટતા હોત હંગા ચડ્યા છો કે લેલી
મામી દેર મને
તેડી લો સોના મોના,
તેડે મૂકી નહીં આવતો.
ઘેર તો હા
પણ હુકમ મારો તેડી લો.
હટ બસ.
અરે રોય નહીં,
હું ખાય છે હું ખાય છે? ઘેર ટળી જતો હોય તો હા હંગા જો તો હંગા થઈ જાય છે.
પપ્પા તમે જ ખવડાવો છો એટલે જાડો છું.
અમે નાખી દે ઉકેલામાં હાલ હમણાં.
ના નાખતા
હારે હેડો હવે બોલ્યા વિના.
ના.
શિખર જણ્યા છે તેને માએ ને ઘરતુથી કરી છે.
છોકરાને સણકા ના કરો. ના ના, હંગાત થયું તે હું વળી એ તો વળી 50 કિલોનું હોય છોકરું. અમે હેડો.
મારા બેટા પાવડા ઘેરથી હોયથી લઈ જોઈશું ને, ખેતરમાં પાણી વાળવા આવું છું એટલે પૈસા પાન ઘેર ફટ દઈને આવી જાય પાવડા લેવા. પાવડા એક તો શાપ થાય રચી ગયા. પાવડો મેલે એટલે આવતદાન હાથમાં રેતી. ડોમરા, એ ડોમરા,
મોમા બોલો.
કઉ રાતે પાણી વાળવા જે કા?
રાતી?
હા, અને પેપર પટી ગયો તારે કે બાકી?
હવ જાય હું તો. ના, થઈ ગયો, પટી ગયો.
પટી ગયો?
હવે અમારે તો હા તો રજા પડી હતો.
આ તો બરોબર, નકર પછી આ તો વાંધો નહીં, નકર પછી ના પટે હોય તો પછી કે હું જઉં.
આ મહિનો રજા, વેકેશન. ના મામા, પટી બે મામા તો.
પટી ગયો ને?
હું જઈએ તો હું કીધું, હું રાતે જઈએ તો.
હા હા, તે વાંધો નહીં, 11 વાગ્યા સુધી વાળજે અને પછી 11 વાગ્યા શેરી પર તને ઘેર મોકલી દી કે હુઈ જજે.
હવ, હું જઈએ વાત રાતે. હા હા, કહો તને. હા હા, તો હું તને મંદિર હું પેલું હું હું હાલ.
હા હે લેતા ને પેલો, હા પેલો ચા પી લે અને હું જઉં તે પેલી નેક હોચ કરતા હો.
હા, હું હાલ.
હા હો, શાંતિ છું, અને ચા પી લેજે પાછો.
હલો પોપટજી, આપડે આજ હજુ તો કોઈ મેર પડ્યો નહીં પાણીનો, પણ પમદાર આખો પાર વાળી લે તે તાર.
હા તખાજી, બોલો બોલો. એવું છે ને, આજ કને હાલો વળી?
આજે અમાર પૈસા ભાઈ થોડું બે શાળા લસકાબાજી ને બધું કરી શકે એટલે એવાને આલવું છે હો.
સારું સારું, હાલો.
એ હા હેડો, ચિંતા ના કરતા.
હા હા.
એ હા. અરે ભણા, આ મારો ગોટિયો, મારો ગોટિયો, ઉભા ભોળા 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 ભોળા, ધોતી ઉપર રહી ગયું.
મામા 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 મામા
એ આવો. અરે ભોળા, કોણ કોણ? આ એ આવો, રોમ રોમ.
મારા બાપ આવે છે.
એ આવો, બોલો તો.
ઓ ભાઈ મજા
હા, બે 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 પાણી આલો. અરે થાસી જા છો પા? હા, શું કરું છું મારી બેટી?
હા લે પગાર
હા, તું તો નેનો તો નો આવતો તો ખાસો
કોઈ નહીં ઘેર
તે હવે મોટો થઈ ગયો.
મોટો થઈ ગયો. હા,
ખા ખા કરો રાત ના દાડો, કઈ મોટો જ થાય.
શું કરો છો બોલ? કે શાંતિ કા બને એવી શાંતિ ચાલે છે કા?
ઓ ભગવાનની દયા.
આ મુયા હોય બારસો બે હીરો સોમબારસો એટલે લે લે લે, થાશ્યો છે, લે પાણી પી હો. અરે બાલ બેટી કપાઈ દેતો હોય તો તું. અરે હા, નરવાઈ નહીં.
રજાઓ પડી કે રજાઓ ના લ્યો.
દૂર ધકતો જ નહીં આખો દાડો, રખર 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 રખર
હા,
રજાઓ પડી હતી મોમા મારો તો વેકેશન પડ્યું.
રજાઓ પડી છે. લે લે.
એ મોમા પેલું કેનાલ છે આપણે ખબર છે ના?
હા હા, ના એ તો ટણાઈ જોય, એ ના દવાય.
એ નાહવા જવાનું છે મારે. ના મોમા હેડો છે, નાહવા જવું છે મારે.
ના, એ તો પાણી વધારે ના હા
તો ગોઠતો જ નહીં.
તું તાર બાપા પાસે જતો ને, બેવા દે મમ્માને, બેવા દે.
હા હા, બે ના ના બે બે વાંધો નહીં, હું તો આ બે
ના મોમા બે.
હું આ સોયલા બેઠો તો બપોરે ખાઈને બેન મકાન આવી જાઉં. શું કરો છો કે શાંતિ કા બીજું?
આવો શાંતિ.
હા હા હા.
લે હડો પછી કયો હડો પેલી વાત કરો.
હા તમે કે તમે લઈને આયા છો?
અરે બોના છે ને બુનને ને બનેવીને હેરાન કરો છો, સરબી ઓછી કાઢતા હોય તો
અલે મોમા હું કોઈ નહીં કરતો.
અરે જબ્બર ગોઠતો જ નહીં, જબ્બર હેરાન કરે છે.
ચાર દાડા મેલી દો, પંજરી આલુ ને સીધા થઈ જાય.
હા,
આ મોટો ભણ્યો રહ્યો.
એવું કરો છો જો.
આ પૈસા ભાઈ ઘેર હતો કર.
ઓહો,
હા, વારે જ ભેગો થયો તો કર સાલવા આવ્યો તો મને.
કેટલી
તે તમે કહો કે તમે લઈને આવ્યા છો?
હા
ને એસી જોવો છે?
હા, એસી.
એસી. ઓહો.
ઓહો હો, એસી ને અમાર ભલ્યાની દુકાન બનાવી છે વડનગરી તો અમારા મનાભાઈ છોકરા. એ હા, કહું ના હોય તો તે ઉપરથી કોક ચેટિંગ કરીએ.
હપ્તો પર સેટિંગ નહીં. હવે પૂરતમાં તમે કશું આલ્યું નહીં.
હા,
ના ના, પૂરતમાં ના વાહન આલે, બે બખડ એક બકરું બંધાયું તું. અમારા ઉનાળામાં આવીએ, અમારા એક નેનો બે ભોણિયો છે, અમારા ગરમી મળી જવાનું થાય છે. ના ના, અમારા નેનો છોકરો છે, તમારો ભોણિયો અમારો છોકરો કહેવાય કે ઘરમાં જઈએ ને ગરમી મળી જઈએ છીએ. એટલા રૂમાલ પરસેવા પરસેવા કઈ ના અમારે શું કરવાનું? અમારું મોત આવી જાય છે, અમે થાસી જાય છીએ. ના ના, અમે ઘેર આવીએ થાશા પાછા ફટલે સોપારો ફટલે ઠંડા ઠંડા કુલ થઈ જાય. અમારે એવું જોવે.
એટલે તો પૂરા જ જોવા છે એમ કયો કે ભલા આદમી. હા, ઓહો, હા, હું આવું હેતન જઈ પૈસા ભાઈ બોલાઈને આવું હેડો. હા,
ના લઈ આલો છો કા?
એ હાર હેડો લઈ આલે, હું પૈસા ભાઈ પાસે જઈને આવું. ફોન ઓ હોશ કરજો શાયરા, એટલે હું એને બોલાઈને આવું.
સારું, હવે
હા, અને ભલા આદમી ટેલિફોન તો કરીએ કે આયા, પણ ભલા ટેલિફોન મેં તો ના કર્યું મને તો.
સારું. ટેલિફોન ડબલો નીકળી જશે કે હવે તો
લે ભણા, તાર આબુ છે અંગાત? લે
મામા આવું,
ના નહીં લઈ જવું આવજો કે.
હા લે, અરે હેડ
માં આવું છે.
મસ્તી ના
ગમે.
એટલે મામા તેડી દો,
કરતો.
હા,
તેડો.
એ મોમન હણકો પડશે.
અરે રારા મોમા તો ગઢા પડ્યો તીરા
મોડા આવ્યો મોમા.
એ હણકો પાડ્યો.
આ મોમા તે હેડ્યા.
ભણિયા મોમા ને કેરમ ના તો પુતાન કને કેરમ તો. અરે રાડું છો ભરી પણ હે,
મોમા
જોયું કા? બોલી ન બોલવી કોઈ કીધું એટલે છે ફટલે તૈયાર થઈ કે હા લઈ આલી લઈ છીએ.
એ મુઢા તો બોલી દે પણ બાપડાને તકલીફ તો પડે કે.
કશું ઘણા રૂપિયા શું તકલીફ પડે?
હવે હનું પૂરત હોય.
આને જોવો જ કે પૂરત તું નાટક કરો છો.
આ વાયકણ મારું બેટું પોણી સરતું નહીં. આમ થઈ નેક ફરીને લાવીએ ને તાને આ બાજુ પોણી જાય કમ્પ્લીટ. આ ઓય હરખી કરવી પડે છે.
મામા, ઓ મામા,
આ બોણા આર્યો બેટા અમાય, આર્યો ભણા અમાય.
ચોકન છો?
આ વાયકણ નેક હમી કરું. આ પોણી વાયકણ જતું નહીં કે?
ઓ ઓ ઓ ડારથી નાખો, ડારથી એટલે.
ઓવા આ આમ થઈને આમ નીકળી જાય કે?
ઓ હા હા, ચા પીને આવ્યો.
ચા પીધો તો તું પણ? હા
લાગે કીધું જવું એ તમે કોમ બમ કરાવું તમારે.
હા હા. ના ના, કોમ તો કોઈ કરવું નહીં.
મોમા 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 મોમા
અલ્યા મારો ભણો આયો, મારો ભણો આયો, ભણો આયો, મારો ભણો આયો, મારો ભણો આયો, ભણો.
મોમા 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 મોમા.
મને એકલો મેલી રહ્યો પટ્ટી મારી કે મારો મોમો, મારો મોમો.
ચાલ આવ્યો.
હે ચાલ આયો.
એ ટેળો તને મોમા ના ચડે ને
હા,
હા ભાઈ, હે ને
એ ટેળો
એને તો
તમને તે
બાય બાય બાય.
ઘણો તેર્યો ભણા, મેં ઘણો તેર્યો. આવડો મોટો થયો, મારે કેરમાં મોટો થયો એ.
તાન એકલો આવ્યો તે?
મોમા. ના, માન બાપ બે જણા.
ના બોન ને બને બધો આયો.
હા,
હા વાઘોજી આયા?
હવે હવે ખાટલે બેઠો
આય છે.
બુનને આયો?
ઓવા બને બી બધો આયા છે.
ઓહો હો, તો કે તને કોમ પડતું મેલીને ઘેર આવું હેડ જે લે હેડ.
અરે તે હું કહું
હવે યાર થોડું કોમ છે કે એટલે આવ્યો છું, કોમથી આવ્યો છું થોડું.
હા ચમ શું કોમ છે તે?
ઓવે લેડી જઈને વાત મોટ બેઠ. હો હું કહેતો તો બને બી એમ કહે છે કે એસી લેવું છે એટલે.
એવું છે? હા. ઓહો હો, એસી લેવું છે?
ઓહો
એસી તો લઈ લે. આપડે પેલા એ દુકાન નહીં બનાવી વડનગરે, હું નામ?
ઓહો, પેલા પલ્યા હોય બનાવી જ છે કે હમણાં.
હા, તો એ કણ જઈને લઈ લે, હું વાંધો છે?
ઓહો હા તે લે હેડ આપણે ઈવોને વાત કરીએ.
હા,
એ કહેતા હતા એમાં હમાસર મોકલાવ કે અમે રૂબરૂ બીજી એટલે રૂબરૂ આયા છે.
આપણા પૈસે લઈ આલવાની છે?
ઓહો આપણા પૈસે લઈ આવવાનું છે.
ઓહો હો હો, તેમાં તો હું થઈ ગયું લ્યો. આપણા ભગવાન પ્રતાપે લીલા લેર છે.
હા
બારે મહિને 2-2-3 લાખ રૂપિયાનો પાક થાય છે અને હું ખબર બુનના પ્રતાપે આપણે કમાઈ ખાતા હોય તો
આપડા છેલ્લી જમીન ડોહાબાની છેલ્લી જમીન. હા
આપડે 20 વીઘા જમીન
ચાલે તો
તો તાણ પછી પોસ પછી વપરો છે બુનના સૂર્ય કોમમાં તો હું વાંધો છે તાર.
સોડિયમ તો હું તો કહું આલ્યામાં કોઈ નેઠી નહીં જવાનું, જેટલું આલો એટલું ઓછું છે.
તાર હા
મારો
હા મામા,
ભોણો મને બહુ વાલો છે, આવતો જ નહીં પણ મોમાન ઘેર હમુરદો એ.
હા
પણ મોમા ફોન કરતા નહીં.
એવું ના કરે.
તું લે મજા લે.
તો એસી શું લગાવશું કીધું?
તમને ગમે લગાવજો ને એ શું
એ ઉકા જેવું શું શું કર્યા કરે? વાયરો નહીં ખાવા દે, એકલો વાયરો ખાય.
તમારે તો કોઈ એસા નહીં હવા ખાવી નહીં. હું તો એ મસ્ત લેબડે બેહી રે.
ઓ પાછો
તાણ તમારી એસાનો શોખ થયો અત્યારે વળી. ના ના,
એસી તો એસી વાયરો જોવે જ કે
એ રાતે ઠંડુ નહીં થાય તો થોડું પાણી વધારે વેડ્યું હોત તો વળી ઓગણું ઠંડુ એમ.
કશું હું ઓગણો ઠંડો થાય. આ એસી નો ઠંડો ઠંડો પવન આવે એવું ઊંઘ આવશે ખાલી વાત.
એ આવો બુન આવો, આવો બુન આવો, આવો બની આવો.
આવો ભાઈ, મજામાં?
ટાઈમ.
મજામાં ભઈલા હોય?
હા
હાય મારો છોકરો
ગમરા ખાવા છે કે ખાવા?
હા બોલો બાપા. હા હા પણ તો
હા ભાઈ તો જબરું ફાવે.
કેમ આયા?
હા, 15-20 મિનિટ થઈ.
જબરો ટનાટન રે તું તો મોહન ઘેર તો.
હા મા હું તો કમે ફાવું.
એને તો કોઈ તકલીફ નહીં. હું કેવું તકા ભાઈ,
તો સરબી ના કરે કે મોમો પણ જાવ હજી ખબર નહીં.
ઓને મૂકી દેવો છો હોય ઘટાનો.
મસ્તી કરું લે,
રહું તા લા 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 લા
મસ્તી વધારે ગાઢું લે.
ના મોમા, હું તો કાઢું મસ્તી,
એ તો છે, એ તો મસ્તી કરતો હતો,
ઓ બુનને હેરાન નહીં કરવાનો પાછો.
હું નહીં કરતો મામા.
નિહાળ એવું કરતો.
બરફ બહુ ખાય છે, બરફ એ હોય
હા,
મોદા પડીએ.
મૂકો છો.
ઓહો, એટલે પછી કોઈ કોમે આવ્યો તો બોલ?
ઓવે પૂરત લેવા આયા.
હા,
અરે ઓછું પડ્યું તું, બાપાએ આલ્યું તું એ રહ્યું.
આ મારે તો કોઈ પૂરો જોતી નહીં, મારે તો ખાલી એસી મળે તોય ઘણું છે. એસી જોવે બસ.
ઓહો હો હો, આમાં એસી લેવી છે એમ કયો કે એસી લેવી હોય તો ફ્રીજે લઈ આલું, બાઈકે લઈ આલું, ટીવી લઈ આલું.
ના ના, મારે તો એસી જ જોવે ખાલી.
ભલા આદમી એ વખત મારા બાપો થોડું મંદુ હતું એટલે ના નતું આલ્યું.
હા
અત્યારે માગો તમને લઈ આલ લે છીએ જો ના છે.
હા, અને અમારી એક ના એક બે ભાઈઓ વચ્ચે બુન છે,
હા ભૈયા ભાઈ તાને ભોણિયાનો મોમેર્યું અમે તો રંગે સંગે ભરવાના લ્યો.
કોઈ ચિંતા જ નહીં રાખવાની. હું કેવું તકા ભાઈ, તાણ પછી
હા ખબર હવે પલ્યાના કબાટમાં પૈસા પડે ને મારે કે જા હાલે પૈસા જઈ જા પૈસા લેતા. પેલા વાયતરમાં આવું કર્યું છે તે પછી?
વાહ, વેતરમાં તો ઘઉં લઈ જાય 2 વીઘા હતા.
હા હા હા
તો ઈંડા ઊંઘીનો કરી વરિયાળીનું હીરો પતી ગયું. વરિયાળી બધું ઊંધું ચાર નતું ભાઈ.
ઓવે એટલે અમારે બધું ખેતીવાડીમાંથી એવું બધું.
શું કરે તને
હવે મારે શાંતિ ચાલે છે. વળી વિચાર કાલ કર્યો તો પશુભાઈને હાજર તો ભણિયાને વળી હગું કરી છે મનવું ભરીએ રંગે સંગે.
હવે બેસો તો નીકળશું કોઈ.
ના બાબા, હું તો ના
એ સીધો એને ના કેવું પડે.
ના કરાય તો જો તો આડો ના થાય એમ તો.
આ તમારો
2 3 4 5 6 7 8 9 10 11 12.
એ ઘણું છું હું હાલી દે કે બુન્ના હાલવાના એમાં શું ગણવાના હોય? હા
લ્યો લ્યો બનેવી, આ જે હોય, જે 50 હોય કે 55 હોય કે ગણ્યા નહીં, જે હોય તમે તાર એસી લાવી દેજો સુખ શાંતિ, બરાબર?
બનેવી ના હાલ કે બુન્ના હાલ. હવ
હા
તમે તાર લાવી દેજો તમારી રીતે.
અને તાર ઘર બનાવવું હોય તો ભલા આદમી કયો હાલીએ છીએ 1.5 લાખ જેવા.
હા હા, ઘર બનાવવો તો ટેકો કરશો.
તાર
ના ના બસ હતો
મોમેરાની તો તમે ચિંતા કરતા જ નહીં, ડોમરાનું મોમેરું તમે ટનાટન ભરશો.
હવ અરે મોડો બોડો બધું બધું અહીંથી જ લઈને આવશું, બધું કરી આલશું તમે.
તો આપણે ના હોય તો રાખો.
ના ના, તમે તાર રાખો, તમે તાર ચિંતા જ નહીં.
ના અમારે 40 વીઘા જમીન છે, વી ભાગમાં ના વી મારા ભાગમાં હું કરવાની પછી.
તાણ હું ચિંતા.
હા હા
અને રોટલા ખાવા પછી
હેડો. ના ભાઈ, કશું ખાવા રહેવું નહીં.
એ રોટલા બોટલા ખાઈ જો.
બોલ, રોટલા ખાઈને જો કે તે?
ના ના, ભેંસો દોવાની મારા પછી મોડું થઈ જાય.
હા,
હેડો.
ઓ પાછી. અને પેલું જોટું વાલી તું એ રહ્યું, ચાર ખાય છે કમ્પ્લીટ?
સરસ, એ તો મસ્ત થઈ ગયો.
ઓ પાછો વેચતો ના પાછો એને તો, એ તો 4-5 વીઘા, હા 4-5 વીઘા કે 4-5 લીટર દૂધ આલે છે.
ના સંપર્ક
અરે અરે ભણા તાર રહું હા
તું રેલા હોય.
હોય રે રેક હોય ભણિયા, ચમ
ના મામા, ના માને રે, મન નહીં. પણ મામા નહીં ગમતું મને હોય.
અરે કરો
ના, મને નહીં ગમતું.
નહીં ગમતું? તાર મોમો નહીં ગમતા?
આ નહીં રહેતો અરે
મામા ગમે છે પણ હોય રે એવું નહીં ગમતું મારે. તો ભાઈ ભણું વધારે એટલે એ રમવાનું ગમે મને.
પણ હાલવા
રમવાનું નહીં, ભણવાનું તાર.
હા લોકો એ પણ રજાઓ પડી મામા પણ એટલે
ર શારદા છે લુગડો લઈ આલો હે. હા
ના માને રે હું તો.
લે માય ડોમરા.
આ એને શું કરવાનું
ના
આ એને સો હાલો હું બુન મેલ
લે,
તાર લે
ચાલ નહીં હાલવા કોઈ.
હા ચાલજો ભાઈ.
લે
લે લે લે પણ
હા હા, મારા કીધું.
એ તો હરખું હરખું જ પાછું.
લે.
એ ના હોય.
ના હા, આ તો ઘડી ઘડી, આ તો રોજ રે હોય તો રોજ રોજ આવે.
એ માં તો મોમાય પૈસા લે બે મોમાય.
હા, આ મસ્તી ના કરતો બેટા.
એ ફાડી નાખે તો મને ફાડી નાખ્યો.
એ
લે આવજો હો ભાઈ.
એ આવજો હો.
એ હા બોલ, મને આવજો.
હા આવજો બધા.
હા અને બુન લાપોટ દાપોટ ના કરો ભણિયાન હો.
એ આવજો, અને મસ્તી ના કરતો લે. હા તખા ભાઈ કે
હા હું કઉ છું એ પછી એક દાડો પછી જઈએ ફરતા ફરતા એ પછી દાગીનો મેં કહું શું લાવવું છે ભણિયા લકી કરાવી કોઈ દોયરો કરાવવું.
હા હા, એ તો દાગીનાનું તો અમે મુહૂર્ત કઢાવું એટલે પછી વાત કરી. હાલ તો પેલા પેલા હું લેવા સગવડ કરવી.
ઓ ના ના પણ સવાર હોય તો સારું બધું એમ.
હા, પેલા પેલા હું લેવા સગવડ કરવી. તાન લેડો, હું એ જાઉં, પેલી નેક ખોલવાનું બાકી રહી જઈશ તે પટાવ.
એ હા હેડો.
આ બુને રેવા તો વળી રોટલા બોટલા ખાઈ જો.
ઓ હા હા તેડો હવે હજુ લાઈટ આવે આવી જજો લાઈટ પેલા સરતા.
લેડો. હા,
અને કોઈ હોય તો બૂમ પાડજો રાતે, હું આવો હમો.
ક્યાં માગવા જાય એટલે ફટે પૈસા અને મસ્ત સરસ મજાની એસી લાઈન ઠંડો વાયરો ખાવો છે.
હા, ઠંડા વાયરા ખાઈ ખાઈને પછી જે બિલ આવે ગરમ થાય તેને ભરે જાવ. ના ના, એસી નો બિલ તો કોઈ માપનો ના આવે, ડાયરેક્ટ પોત પોત નો 6-6 હજાર આવશે.
હારું, એ તો હું વિચાર્યું જ નહીં ડોશી બિલનું.
ના ના, બરોબર છે.
હા, અરે ના લાવીએ શું હતો એસી?
ચમ માર ભાઈને જોવા નહીં આવે? 50,000 આલ્યા ને રૂપાળા.
હા, તો કશું બિલ આખું પાછું મજૂરી કઈ ભર્યો, કોઈ ચિંતા જેવું નહીં હો. પણ તમને વાયરો નહીં ખાવા દઉં.
આ જોતોય નહીં વાયરો.
નીકળો. ભલે બિલ મજૂરી કરી કરી ખાતરમાં ગયો, સોણ ભર્યો, ટ્રેક્ટર પણ બિલ ભર્યો. ના ના, હું તો એસી લાવું છું નવું, તો એ પણ એસી લાવી દઈશ એમ કહું, ના રવાય એવું નહીં પાછું. ગરમી મળી ગઈ બાપ, કોઈ કહેવાય નહીં. લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું.